વિચારવું જોઈએ કે આખા વર્ષની અંદર 3 લાખની જે દીકરાના બાપની આવક નથી અને 1.5 લાખનો એપલનો ફોન આવે. આવી ઘણી એવી વસ્તુ છે. તમે લગ્નની અંદર કેટલી એવી રસમો લાવી દીધી છે, મહેંદી રસમ, પીઠી રસમ, હલ્દી રસમ, હજી તો મને નામ બધા નથી આવડતા, પણ અમારે એકેય રસમ નહોતી તોય 43 વર્ષ હાલે છે. એટલે ખાસ મણિબેનની વાત ઘર ઘર સુધી અને સરદાર સાહેબની વાત ઘર ઘર સુધી પહોંચાડવા માટેની વાત છે. આજે હું સરદાર સાહેબ ઉપર વાત કરું તો તમને એક નાનકડી વાત કરીશ, કારણ કે કાર્યક્રમ છે અને આપ બધા કલાકારોને સાંભળવા આવ્યા છો અને તમને થાય કે આ વચ્ચે ક્યાં ડફાક્યા મારે છે. તો સરદાર સાહેબ આ દેશના નાયબ વડાપ્રધાન, એને આના પરિવારનું વિચાર્યા વગર આ દેશ માટે એ પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું છે. તમે અને હું બધા પણ જાણીએ છીએ કે સરદાર સાહેબ પાસે એક વીઘો જમીન નથી એના પરિવાર પાસે, કે પોતાનું ઘર પણ નથી. જો સરદાર સાહેબે તેદી આ દેશના 565 રજવાડા એ કરવા માટેનું એની પાસે જવાબદારી હતી, તો આજ તમે ને હું જે થોડું થોડું મારું ગોઠવી દેજો એમ કરી નાખીએ છીએ, તો સરદાર સાહેબના પરિવાર પાસે કેટલા પૈસા હોત? એટલે ખાસ કરીને એવી વ્યક્તિને આપણે સન્માન આપવું છે કે આજે હું જાણું છું એના પરિવારને પણ કે સરદાર સાહેબના દીકરા ડાયાભાઈ, એમના દીકરા ગૌતમભાઈ અને એમનો દીકરો કેદાર આજે અમેરિકાની અંદર જોબ કરે છે. તો સરદાર સાહેબે આજે આપણને બોલવાનો હક આપ્યો, રે એના ઘર વાવે એની જમીન, આપણને બોલવા હરવા ફરવાનો આ બધો અધિકાર આપ્યો હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલે આપેલો છે. તો આપણે એને શું આપ્યું? તો આ યાત્રાના માધ્યમથી 150મી જન્મ જયંતિ આવી રહી છે, ત્યારે પૂર્વે સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ અને દેશ અને દુનિયામાં સરદાર સાહેબની કીર્તિ વધે એ જ હેતુથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે મને ભરોસો છે અને વિશ્વાસ છે કે હું જે યાત્રા બારામાં પૂરા ગુજરાતની અંદર જે ફર્યો છું, તો આ યાત્રાની અંદર દેશ અને દુનિયાથી હજારો લોકો જોડાવાના છે. તો એમાં સુરત કે પાછળ ન રહી જાય એની આજ હું તમને બે હાથ જોડીને અપીલ કરવા આવ્યો છું. એટલું કઈ વિરમું છું. અને આ યાત્રાની અંદર એક નવો નારો આપવામાં આવ્યો છે કે સૌના સરદાર જય સરદાર. હું સૌના સરદાર બોલું એટલે આપણે જય સરદાર બોલવાનું. આ નવો નારો, સૌના સરદાર, સૌના સરદાર, સૌના સરદાર. Thank you.